નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વાર્ષિક ઉત્સવનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક ઉત્સવનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના આર્ટ્સ અને કોમર્સના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે રમતગમતમાં યુનિવર્સિટી અને રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરેલા કોલેજના વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. તેમજ કલા કૌશલ્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ વાર્ષિકોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, એસબીઆઈ બેંકના અધિકારીઓ, ઠાકોરભાઈ પટેલ કોલેજના સંચાલક ચિરાગ શાહ, ચિરાગ પટેલ તેમજ કોલેજના આચાર્ય જી કે નંદા સહિત અધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આજના વાર્ષિકોત્સવ સમારંભમાં સંસ્થા તરફથી અમને જે આમંત્રણ મળ્યું એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ કે જેઓએ પોતાના શૈક્ષણિક ક્ષેત્રમાં, તે ઉપરાંત રમતગમત ક્ષેત્ર તેમજ અન્ય કળા કૌશલ્ય ક્ષેત્રમાં પણ જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એ જિલ્લા સ્તરની, રાજ્ય સ્તરની તેમજ રાષ્ટ્રીય કક્ષાની સિદ્ધિઓ આ કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ પ્રાપ્ત કરી છે, એ બદલ તેઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ રીતની સિદ્ધિઓ પ્રાપ્ત કરી માત્ર દેશમાં જ નહીં પરંતુ દેશની બહાર આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ આ પોતાનું કૌશલ્ય પ્રદાન કરે એવી હું અભ્યર્થના રાખું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.